આજે જાહેર નહીં થઈ શકે ખેડૂતો માટેના રાહત કૃષિ પેકેજની સહાયની. આજે નહીં જાહેર થાય કૃષિ પેકેજની જાહેરાત. મહત્વની મહત્વના સમાચાર કૃષિ પેકેજને લઈને મળી રહ્યા છે આ સૌથી મોટા ખેડૂતો માટે. જો કે આજે શક્યતા એ હતી કે સાંજ સુધીમાં ખેડૂતો માટે આ કૃષિ રાહત પેકેજ સહાયની જાહેરાત કરવામાં આવી શકે છે, પરંતુ આજે આ જાહેરાત નહીં થઈ શકે. આજે કૃષિ પેકેજની જાહેરાત થવાની સંભાવના ખૂબ જ ઓછી જોવામાં આવી રહી છે અને આવતીકાલે સવારે કદાચ આ અંગે મોટી જાહેરાત કરવામાં આવે તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. જો કે આજે ગાંધીનગરમાં બેઠકોનો દોર યથાવત રહ્યો હતો. મુખ્યમંત્રીએ આજે તમામ જે કૃષિ વિભાગ સાથે નાણાં મંત્રાલય, મહેસૂલ વિભાગના મંત્રીઓ સાથે બેઠકો કરી હતી. મંત્રીઓ સાથે બેઠકોનો દોર યથાવત રહ્યો, ત્યારબાદ અધિકારીઓ સાથે પણ બેઠક કરી. હવે એ સામે આવી રહ્યું છે કે આજના દિવસે કૃષિ પેકેજને લઈને કોઈ જાહેરાત શક્ય નથી દેખાઈ રહી. આવતીકાલે આ અંગે જાહેરાત થાય તેવી પૂરી શક્યતા જોવામાં આવી રહી છે. સવારે આવતીકાલે જાહેરાત થાય તેવી શક્યતા હાલ તો જોવામાં આવી છે. તો કૃષિ સહાય પેકેજની રાહ જોઈ રહ્યા હતા ખેડૂતો કે જેની સંભાવના આજે જાહેર થાય તેવી હતી, પરંતુ અત્યારે મહત્વના સમાચાર ખેડૂતો માટે એ છે કે આજે જાહેર નહીં થઈ શકે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, શું કારણ?
જો બે ત્રણ કારણો ગીતા આની અંદર જોવા મળી રહ્યા છે. સરકારે એટલે કે મુખ્યમંત્રીએ સવારે જે બેઠક કરી હતી ત્યારબાદ કૃષિ પેકેજ જાહેર કરવાની વાત પણ કરી હતી અને એ અંગેના નિર્ણય પણ લેવાઈ ગયા હતા, જેના કારણે માહિતી મળી હતી કે આજ સાંજ સુધીમાં કૃષિ પેકેજ જાહેર થઈ શકે છે. પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે કૃષિ પેકેજની જાહેરાત આજે નહીં થઈ શકે. આજે નહીં થઈ શકે એની પાછળના બે ત્રણ કારણો છે. એક કારણ એ છે કે હેક્ટર દીઠ જે સહાય આપવાની છે તે હેક્ટર દીઠની ગણતરી કરવાની હજી ચાલી રહી છે અને એના કારણે એ ગણતરી પૂરી થાય, આજ રાત થઈ જાય અને ત્યારબાદ આ કૃષિ પેકેજ જાહેર થાય. બીજી વાત એ પણ છે કે એસડીઆરએફના જે નિયમ છે, એસડીઆરએફના નિયમ અને એ પ્રમાણેના ભાવ છે. સરકાર ઈચ્છી રહી છે કે ખેડૂતોને એસડીઆરએફના નિયમ મુજબ સહાય નક્કી કર્યા બાદ સરકાર પોતાના સ્વભંડોળમાંથી પણ તેમાં નાણાંનો ઉમેરો કરી અને વધુમાં વધુ સહાય જાહેર કરી શકે. તેને લઈને પણ અત્યારે ગણતરી ચાલી રહી છે કે એસડીઆરએફના નિયમ બિનપિયત ખેતી અને પિયત ખેતી માટેના શું છે અને એની અંદર હેક્ટર દીઠ જે સહાય ચૂકવવાની થાય છે એમાં પણ તેત્રીસ ટકાથી વધારેનું જે નુકસાન થયું હોય એ મુજબના નિયમો છે. પરંતુ સરકાર આ વખતે વધુમાં વધુ સહાય કરવા ઈચ્છી રહી છે, જેને લઈને હજુ એ બાબતની ગણતરી પણ ચાલી રહી છે. ત્રીજી બાબત એ છે કે સરકારે આ વખતે નક્કી કર્યું છે કે પિયત ખેતી અને બિન પિયત ખેતી આ વચ્ચેનો ભેદ મિટાવી અને સરકાર તમામ ખેડૂતોને એક સમાન રીતે ગણી અને સહાય ચૂકવવા માગે છે, તો એ માટે પણ અલગથી ગણતરી કરવી પડે. આ ઉપરાંત સરકાર એ પણ ચકાસી રહી છે કે હવે જે સહાય આપવાનું નક્કી કર્યું છે, જે નિર્ણય મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠકની અંદર લેવાયો છે, એ નિર્ણયની અમલવારી કરવામાં આવે અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનો એવો વિવાદ ન થાય કે સરકાર જે સહાય કરવા ઈચ્છી રહી છે એમાં પણ ખેડૂતો તરફથી અસંતોષ વ્યક્ત કરવામાં આવે. આ તમામ બાબતો ચકાસવામાં આવી રહી છે અને એના જ કારણે હવે અત્યારે આ કૃષિ પેકેજની જાહેરાત થાય તે પ્રકારની કોઈ પણ શક્યતા જોવા નથી મળતી. બીજી શક્યતા હવે એ જોવા મળી રહી છે કે આવતીકાલે આ સહાય પેકેજ જાહેર કરે, પરંતુ સૌથી મોટી વાત એ પણ છે કે આવતીકાલે સરકારી રજા છે. આ રજાના દિવસે સરકાર જે અધિકારીઓને આ જવાબદારી સોંપી છે, કારણ કે આની અંદર ત્રણ પ્રકાર ત્રણ પ્રકારના વિભાગો એ અંદર કન્સલ્ટ છે અને કન્સલ્ટ કર્યા બાદ જ એ ગણતરી પૂરી થાય અને ગણતરી પૂરી થાય તો સરકાર એ પ્રમાણેની જાહેરાત કરી શકે. સૌથી પહેલાં કૃષિ વિભાગ આવે છે. કૃષિ વિભાગને જે પ્રાથમિક સર્વે સામે આવ્યો છે કૃષિ અધિકારીઓ પાસે, એ કૃષિ સર્વે ને પ્રાથમિક તારણ મૂકી અને ત્યારબાદ મહેસૂલ વિભાગ કે કેટલા હેક્ટરની અંદર કઈ રીતના નુકસાન થયું છે, કેટલા વિસ્તારની અંદર નુકસાન થયું છે એ આવે અને છેલ્લે નાણાં વિભાગ આવે છે કે નાણાં વિભાગ તરફથી આ રૂપિયા ફાળવવામાં આવતા હોય છે.
જી
એમ આ ત્રણ બાબતોની ગણતરી ચાલી રહી છે. એ ગણતરી કરવામાં હાલ મોડું થઈ રહ્યું છે અને એના કારણે આ વિલંબ થઈ રહ્યો છે સરકારી પેકેજ એટલે કે સરકારી જાહેરાત જાહેરાત કરવાની કૃષિ પેકેજની, જેના કારણે હવે આવતીકાલે આ થાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આવતીકાલે બપોરે અથવા તો આવતીકાલે બપોર પછી આ કૃષિ પેકેજની જાહેરાત થવાની શક્યતા હાલ જોવામાં આવી રહી છે.
જી હિરેન, આભાર આપનો આ માહિતી માટે.